જો આપણે દાળ બાટી બનાવવાની છે ને એના માટે તુવેર દાળ, અડદની દાળ, મગની દાળ અને ચણાની દાળ આ ધોઈ નાખવી, પછી આપણે બાફા મૂકી દઈએ. જો આપણે આ તુવેર દાળને એવું ધોઈ નાખ્યું છે અને મેં આ ગરમ પાણી કરી નાખ્યું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દાળ મૂકી દઈશું બાફવા. આપણે થોડુંક મીઠું નાખી દઈશું અને કુકર પેક કરી દઈશું અને પાંચથી છ સીટી વગાડી દેવાની, એટલે આપણી દાળ ચડી જશે. જો આપણે દાળ બાટી બનાવવા માટે આ ભાખરીનો જાડો લોટ આવે ને લીધો છે. હવે એમાં આપણે એક પાવડું તેલ નાખશું અને આ તલ નાખશું અને આ લસણવાળું મરચું નાખશું, હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું અને આ આખું જીરું, આટલું એવું જ નાખવાનું. પછી હવે આ લોટ આપણે બાંધી લઈશું. જો આપણે આ બધું મિક્સ કરી દીધું છે, હવે આપણે લોટ બાંધી લઈશું. આ લોટ છે ને આપણે કઠણ જ બાંધવાનો છે, આ બાટી આપણે તળવાની છે. જો આપણે લોટ બાંધી દીધો છે, ભાખરી જેટલો જ કઠણ રાખવાનો, એટલે આ બાટી છે ને મસ્ત ક્રિસ્પી થાય, એટલો કઠણ રાખવાનો. જો હવે આપણે બાટી બનાવી લઈશું. આપણે રોટલીનો લુવો લઈને એવડો જ લુવો લેવાનો. જો આપણે આવી બાટી બધી બનાવી નાખવાની.
બસ હવે આપણે બધી બાટી બનાવી નાખશું. આપણે બધી બાટી બનાવી લીધી છે. આ રીતે બધી બાટી બનાવી નાખવાની અને આપણે તેલ મૂકી દીધું છે, તેલ પણ આવી ગયું છે, એટલે ધીમા ગેસે આપણે એને તળી નાખશું. જો આપણે બધી બાટી છે ને એકારે જ નાખી દીધી છે. આને ધીમા તાપે તળવાની હોય, ક્રિસ્પી થવા દેવાની, અંદર ચડી જવી જોઈએ. ક્યારેક ક્યારેક ફેરવી નાખવાની આ રીતે. જો આપણી બાટી સડી જવા જ આવીશ, પણ હજી ઘડીક વાર રહેવા દઈશ, ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. એટલે આને આ રીતે ફેરવા કરવાની. હળવી થઈ ગઈ છે ને બધી ફૂલી ગઈ છે. જો આપણી બાટી સડી ગઈ છે, બ્રાઉન જ થઈ ગઈ છે અને હળવી થઈ ગઈ છે, એટલે આપણે હવે કાઢી લઈશું. જો આપણી બાટી તૈયાર છે. બાટી તૈયાર થઈ ગઈ છે. જો અંદરથી ને મસ્ત સડી ગઈ છે. આનું આપણે સુરમું કરવાનું હોય. જો આપણે દાળ બાટી વઘારવા માટે કાંદા, ટમાટા, આદુ મરચાંની પેસ્ટ, લસણ અને લીમડો અને સૂકા મરચાં, તજ, લવિંગ અને તમાલપત્ર. જો આપણે દાળ બાટીની દાળ વઘારવા માટે તેલ મૂકી દઈશું બે પાવડા. જો આપણે તેલ આવી ગયું છે એટલે આપણે રાઈ નાખી દઈશું.
જીરું નાખશું, હિંગ, તજ, લવિંગ, તમાલપત્ર, સૂકા મરચાં અને લીમડો. હવે આપણે આ કાંદા નાખી દઈશું. આપણા કાંદા થોડાક ચડી ગયા છે એટલે આપણે ટમેટા નાખી દઈશું એમાં. હળદર નાખી દઈશું આપણે, લાલ મરચું, લાલ મરચું આપણે થોડુંક જ નાખીશું, ધાણા જીરું, મીઠું, ગરમ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે આ દાળ બાફેલી છે ને એ આપણે આમાં નાખી દઈશું. આ દાળને આપણે ભાંગવાની નથી, એમ જ રહેવા દેવાની આખી. આપણે આ ગરમ પાણી કરી લીધું છે દાળમાં નાખવા માટે. આપણે આ ગરમ પાણી નાખી દઈશું. પતલી જ રાખવાની હોય. હવે આપણે ગોળ નાખી દઈશું અને ઉપરથી લીંબુ નાખી દઈશું.
જો આપણી દાળ ઉકળે છે, હજી આને ઉકળવા દઈશું આપણે ઘડીક. ઉપરથી આપણે ઘી નાખી દઈશું. દાળ, આ આપણા કાંદા ટમેટા.